સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવરાત્રિમાં સુરક્ષા વધારવા માટે નવરાત્રિના પ્રસંગે સુરત પોલીસ એલર્ટ થઈ ગઈ છે. આ વર્ષે ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. She team traditional ડ્રેસમાં ફરજ બજાવશે, જ્યારે police ઘોડે સવાર પણ તૈનાત રહેશે. ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ પણ કરવામાં આવશે. સુરત પોલીસની તરફથી ગરબા રમવા જતી દીકરીઓ માટે ખાસ મેસેજ આપવામાં આવ્યો છે. શહેરમાં નવરાત્રિના મોટા ડોમમાં આયોજનો અને શેરી ગરબાની રમઝટ વધતી હોય છે, ત્યારે સુરક્ષા માટે અનેક પગલાં લીધા છે. પોલીસે ઘોડેસવાર અને ડ્રોન સર્વેલન્સનો ખાસ ઉપયોગ કરવાની યોજના બનાવી છે. She team અલગ અલગ વિસ્તારોમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે. અલગ અલગ police ટીમો ઉપરાંત બાઇક પેટ્રોલિંગ અને બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ પણ કરવામાં આવશે. આ વર્ષે સુરક્ષાના ભાગરૂપે police દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે જો રાત્રિના સમયે કોઈ વાહન નહીં મળે તો સો અથવા એકસો એક્યાસી પર કોલ કરીને પોલીસને જાણ કરવામાં આવે. આ તમામ પગલાંના માધ્યમથી સુરત પોલીસ નવરાત્રિના ઉત્સવને સુરક્ષિત બનાવવા માટે પ્રતિબદ્ધ છે.
અ, સુરત શહેર police તરફથી ખાસ કરીને યુવાન દીકરીઓ, મહિલાઓ માટે એક ગાઈડલાઈન બહાર પાડી છે, જે આપણા માર્ગદર્શન માટે છે. આપણે જાણીએ છીએ એમ કે નવરાત્રિમાં મોડી રાત સુધી સજી ધજીને આપણે પરંપરાગત વેશભૂષામાં ગરબાનો આનંદ મેળવતા હોઈએ છીએ. તો જ્યાં પણ આપણે ગરબા રમવા જતા હોઈએ તો આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છે, કોની સાથે જઈ રહ્યા છે, એ સરનામું અને એના કોન્ટેક્ટ નંબર આપણા માતા પિતાને અથવા આપણા ઘરે અ, આપણા વેલ વિશર્સને ખાસ કરીને આપવા જોઈએ. મોટાભાગે આપણે પોતાનો મોબાઈલ પાસે રાખતા હોઈએ છીએ, તો સેટિંગમાં જઈ અને ગૂગલ લોકેશન જે છે ફીચર આપણે ઓન રાખવું જોઈએ, જેથી લોકેશન ટ્રેસ કરી શકાય. અજાણી વ્યક્તિ પાસે જવાનું ટાળીએ, એની લિફ્ટ લેવાનું પણ ટાળીએ અને સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકા પરિચયમાં કોઈ પરી અ, પરિચિત થયું હોય કે ફ્રેન્ડ થયું હોય તો એની પાસે જવાનું પણ આપણે એને અ, ટાળવું જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે કેફી દ્રવ્ય અથવા તો નશાકારક પીણું પીવડાવી અને દુર્ઘટનાઓ ઘટતી હોય છે. તો આ દુર્વ્યવહાર આપણી સાથે ના થાય એના માટે કોઈ પણ અજાણી વ્યક્તિ પાસેથી આપણે કોઈ પણ આવું કોલ્ડ્રિંક કે અ, દ્રવ્ય આપણે પીવું જોઈએ નહીં. આપણને ઘણીવાર એવું બનતું હોય છે કે ઝડપથી પહોંચવાની લાઈનમાં આપણે શોર્ટકટ લેતા હોઈએ છીએ. કોઈ પણ રસ્તા ઉપર આપણે જતા હોઈએ તો શોર્ટકટને અવોઇડ કરીએ. એના કરતાં આપણે ભીડભાડવાળો રસ્તો એટલા માટે પસંદ કરવો જોઈએ કે ક્યારે આપણને કોઈ મદદની જરૂર પડે અને આપણે બૂમ પાડી અને મદદ માંગીએ તો આજુબાજુ આપણને મદદ કરવા માટે બધા હાજર હોય. બાકી રાતના સમયે જો તમને આવવા જવામાં કોઈ તકલીફ પડે તો સો નંબર આપ ડાયલ કરી શકો છો, વન એટ વન મહિલા હેલ્પલાઇનની પણ મદદ લઈ શકો છો. તો આપના માટે સુરત પોલીસ તૈયાર છે. જય હિન્દ.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.